નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, એપ્રિલ મહિનાનું બીજું અઠવાડિયું શરૂ થઈ ગયું છે. વીતેલા અઠવાડિયામાં, એટલે કે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં આપણે ત્યાં લાલ ડુંગળી જે ભાવથી વેચાય એ ભાવ આપણને ત્રણ અઠવાડિયા પહેલા જે ડુંગળીના ભાવ મળતા હતા એના કરતા ખૂબ નીચા ભાવે આપણી ડુંગળી આ અઠવાડિયામાં વેચાણી. હવે સ્થિતિ કેવી આવી ગઈ કે લાલ ડુંગળી અત્યારે આપણી સારામાં સારી ક્વોલિટી ત્રણસો કે ત્રણસો પચીસથી આગળ જતી બંધ થઈ ગઈ. હવે આ માલ ત્રણ અઠવાડિયા પહેલા આપણો ચારસો રૂપિયા સુધી પહોંચી જતો હતો, એની જગ્યાએ ભાવમાં આવડો મોટો ઘટાડો જે કાંઈ આવ્યો એ ઘટાડો ડુંગળીના પાકમાં સરકારે ડ્યુટી નાબૂદ કર્યા પછી આવ્યો છે. હવે સ્વાભાવિક રીતે આપણે ખેડૂતો હોઈએ કે વેપારી હોઈએ, આ દરેક વર્ગ એક પ્રકારની અપેક્ષામાં હતો પાછલા સમયમાં કે સરકાર તરફથી નિકાસ ડ્યુટી જો નાબૂદ થશે તો આપણી ડુંગળીના ભાવ સુધરશે, આંતરરાષ્ટ્રીય બજારમાં આપણી ડુંગળીના માલના નિકાલના જથ્થામાં વધારો થશે, ખરીદી વધશે અને આપણને ડ્યુટીના હિસાબથી ભાવો જે ઓછા મળતા હતા એ ભાવોમાં સામાન્ય રૂપમાં વધારો મળશે. પણ પરિસ્થિતિ બિલકુલ ઉલટી અત્યારે આપણી સામે આવી અને ઊભી રહી ગઈ છે. આપણી ડુંગળી જે વેચાતી હતી, નિકાસ ડ્યુટી ચાલુ હતી એ સમય દરમિયાન એના કરતા પણ ભાવો નીચે આવી ગયા છે. ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણય આપણી સરકારે જાહેર કર્યો એટલે તરતો તરત આપણી ડુંગળી જે જે દેશોની અંદર જતી હતી એમાંથી ખાસ કરીને યુરોપના બજારમાં અને આરબ દેશો જે કોઈ છે એ બજારમાં આપણી ડુંગળીની સામે જે હરીફ ખેડૂતો હતા, એટલે કે ટર્કી અને પાકિસ્તાન, આ બે દેશો જે મોટા જથ્થામાં નિકાસ કરતા હતા, આ બંને દેશો ભાવો અને ક્વોલિટીના હિસાબથી આપણી સામે હરીફાઈમાં ઊભા હતા અને એમનો માલ આપણા કરતા વધારે ઝડપથી વેચાઈ જતો હતો, મોટા જથ્થામાં વેચાઈ જતો હતો, એટલા માટે કે એમનું ભાવનું ધોરણ આપણા કરતા નીચું હતું. આપણે ત્યાં ડ્યુટી હતી તો આપણું ભાવનું ધોરણ ઊંચું હતું. હવે ડ્યુટી નાબૂદ થઈ એટલે તરતો તરત આ બંને દેશો ટર્કી અને પાકિસ્તાન એમણે પોતે જે બજારમાં માલ વેચતા હતા એ એમના બજારો, એટલે કે યુરોપ અને અરબ દેશોના બજારમાં પોતાના તરફથી જે કાંઈ માલ જતો હોય એ માલનો જથ્થો જળવાય રહે અને પોતાનું બજાર જળવાય રહે એટલા માટે ભાવોમાં બાંધછોડ કરવાની શરૂઆત આ બંને દેશોએ કરી દીધી. હવે એમણે ભાવોમાં બાંધછોડ કરવાની શરૂઆત કરી તો એમની પાસે આપણા કરતા આ પીરિયડ દરમિયાન ગ્રાહકી મોટી હતી, યાનના વ્યવહારો આપણા કરતા વધારે ઝડપથી ચાલતા હતા અને વધારે વેપારીઓ સાથે ચાલતા હતા, તો એમની એ જે કાંઈ વેચાણની પ્રક્રિયા હતી એ એના એ રૂપમાં જળવાઈ રહી. એમણે ભાવો થોડા નીચા લીધા, નીચા ભાવો લીધા એટલે આપણી ડુંગળી એ બજારમાં જે કાંઈ જતી હતી એમાં વધારો થવાની શક્યતાઓ બંધ થઈ ગઈ. હવે થયું એવું કે ડ્યુટી ઘટી તો આપણે ત્યાંથી માલની નિકાસનો જથ્થો વધવો જોઈએ અને નિકાસ માટે માલની જે ખરીદી વધવી જોઈએ, એમાં કોઈ વધારો ન થયો. હવે એમાં જો વધારો ન થાય તો આપણી સ્થાનિક જરૂરિયાત જે કાંઈ હતી ડુંગળીની, એ તો આપણે ત્યાં પૂરેપૂરા પ્રમાણમાં એને માટે માલ ઉપલબ્ધ હતો અને હજી આગામી સમયમાં પણ રહેશે. એટલે ડુંગળીની આપણે ત્યાં કોઈ તંગી નહોતી અને તંગી નહોતી એટલે જ સરકારે ડ્યુટી નાબૂદ કરી હતી. એટલે સ્થાનિક બજારમાં માલની જે કાંઈ જરૂરિયાત હોય એ પ્રમાણેનો માલ આપણે ત્યાં ખરીદાવાનો ચાલુ રહ્યો અને આપણી જે અપેક્ષા હતી ડ્યુટી નાબૂદ થયા પછી આપણે ત્યાંથી વધારે માલ ખરીદવામાં આવશે અને વિદેશમાં મોકલવામાં આવશે, તો આ શક્યતાઓ જે આપણા હરીફ દેશો છે એમણે એમની પોતપોતાની રીતે ભાવોમાં ઘટાડો કરી અને આપણને બજારમાં દાખલ થતા રોક્યા છે. હવે અત્યારે આપણા માટે જે કાંઈ અપેક્ષા હતી એ અપેક્ષા લગભગ બંધ થઈ ગઈ એવી સ્થિતિમાં આપણે આવી ગયા. એટલે આપણે ત્યાંથી નિકાસકાર વેપારીઓ જે છે એમના તરફથી માલની કોઈ નવી ખરીદી ડુંગળીના માર્કેટમાં છેલ્લા દિવસો દરમિયાન નથી નીકળી અને એના પરિણામે ભાવમાં સ્થિરતાની જગ્યાએ ઘટાડો આવવાની શરૂઆત થઈ અને એ ઘટાડો અત્યારે આપણને ત્રણસો અને ત્રણસો પચીસ રૂપિયા સુધી સારા માલમાં લાવી અને આપણને રોકી દીધા છે. નીચા જે માલ છે આપણા એ બસો રૂપિયા સુધી પણ આપણો માલ વેચાઈ રહ્યો છે અને કેટલોક હલકો માલ હોય તો સો સવાસો રૂપિયાના ભાવથી પણ આપણા ખેડૂતોએ અત્યારના દિવસોમાં ડુંગળી વેચવી પડે એવી આપણી પરિસ્થિતિ છે. હવે અત્યારે આપણે ત્યાંથી નિકાસ જ્યાં જ્યાં થતી હોય એમાં નિકાસ ક્યાં ક્યાં શરૂ છે, તો આપણા દક્ષિણ પૂર્વ એશિયાના જે કોઈ દેશો છે, મલેશિયા, થાઈલેન્ડ, ફિલિપાઇન્સ, આ બધા જે દેશો છે ત્યાં આપણી જે નિકાસ હતી અત્યાર સુધીના પીરિયડ દરમિયાન એ નિકાસ એકંદર ચાલુ રહી છે. પણ યુરોપ અને આરબ અમીરાતના દેશોમાં આપણી નિકાસ આપણા આ બંને હરીફોના કારણે જે કાંઈ થોડી ઘણી માત્રામાં હતી એ પણ ઘટવાની દિશા તરફ આગળ વધી રહી હોય એવા અત્યારના અહેવાલો પ્રમાણે આપણા સુધી સમાચારો પહોંચી રહ્યા છે. હવે આ બંને બાજુના જે ગ્રાહકો છે આપણા, એક દક્ષિણ પૂર્વ એશિયાના દેશો અને એક યુરોપ અને અરબ અમીરાતના દેશો, તો એમાં આપણા માટે હવે માર્કેટ જે કાંઈ જળવાયેલું છે એ દક્ષિણ પૂર્વ એશિયાના દેશો પૂરતું જળવાયેલું છે. સામે આપણું પડોશી દેશ બાંગ્લાદેશ આપણો ઘણો બધો માલ ઉપાડતું આપણું પડોશી છે, પણ બાંગ્લાદેશ પોતે અત્યારના સમયમાં કોઈ મોટો વેપાર આપણી સાથે કરી શકે એવી બાંગ્લાદેશની રાજકીય પરિસ્થિતિ નથી. આપણી સ્થાનિક જરૂરિયાત જે કાંઈ છે એ જરૂરિયાતની તો સીલિંગ છે આપણી સામે કે એનાથી વધારે જરૂરિયાત આપણા સ્થાનિક બજારમાં એટલે કે આપણા ભારતના બજારમાં નથી. જે કાંઈ જરૂરિયાત છે એ પ્રમાણેનો માલ અગાઉથી જ બજારમાં પહોંચી ગયેલો હોય છે અને નિયમિત રીતે પહોંચતો રહેતો હોય છે. તો અત્યારના સંજોગોમાં હવે આપણી પાસે વિદેશમાં કોઈ મોટા પાયે માલનો નિકાલ થઈ શકે એવી પણ શક્યતા નથી. સાથે સાથે આપણા સ્થાનિક બજારમાં અત્યાર કરતાં પણ વધારે મોટો જથ્થો આપણો વેચાઈ શકે એવી પણ શક્યતા નથી. તો આ સમયમાં, આ સંજોગોમાં હવે આપણે આપણી લાલ ડુંગળી પાસેથી વિશેષ ભાવના સુધારાની અપેક્ષા બહુ રાખી શકીએ એવી સ્થિતિમાં અત્યારે નથી. સામે આવનારા દિવસોમાં એટલે કે પાંચમા મહિનામાં, મે મહિનામાં આપણે ત્યાંથી જે કાંઈ માલની ખરીદી થઈ અને મેળા માલ તરીકે સંગ્રહ તરફ જશે, એ માલ જ્યારે જવાની શરૂઆત થાય ત્યારે એ દરજ્જાના માલમાં આપણને થોડો ઘણો લાભ મળવાની શક્યતા છે. હવે એ દરજ્જાનો માલ એટલે એવો માલ કે જે માલ આખું ચોમાસું સાચવી શકાય અને ચોમાસું પૂરું થયા પછી એ માલને સારી રીતે બજારમાં વેચી શકાય, આ પ્રકારની ક્વોલિટી જળવાઈ રહે એવો માલ જે કાંઈ મળશે વેપારીઓને, આ માલમાં જ આપણને થોડા ઘણા ભાવના વધારાની અપેક્ષા આપણે રાખી શકીએ. સફેદ ડુંગળીના મુદ્દાની આપણે ચર્ચા કરીએ તો સફેદ ડુંગળી આ વર્ષે આશ્ચર્યજનક રૂપમાં ઉત્પાદન હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે વીતેલા અઠવાડિયામાં આપણે જોઈએ તો સફેદ ડુંગળીની આવકો છેલ્લા દિવસોમાં એટલે કે માર્ચ મહિનાના અંતિમ દિવસોમાં બજાર બંધ થયા પછી જ્યારે બજાર ખુલ્લું છે ત્યારથી સફેદ ડુંગળીની આવકો બધા જ માર્કેટિંગ યાર્ડોમાં રોજે રોજ વધતી ગઈ છે અને આપણા મહુવા જેવા માર્કેટિંગ યાર્ડમાં શનિવારના દિવસે એક લાખ અને સાઠ હજાર બોરીથી વધારે માલ સફેદ ડુંગળીનો આવ્યો છે. ત્યાર પહેલાના અઠવાડિયામાં સવા લાખ કે એક લાખ બોરીની વચ્ચે આવતો હતો. હવે એમાં ઘટાડો થવાની આપણને અપેક્ષા હતી, ખેડૂતોને પણ અપેક્ષા હોય, પણ એ પ્રમાણે માલમાં ઘટાડો થવાને બદલે વધારો થયો છે અને બહુ મોટા પાયે વધારો થયો છે. બે અઠવાડિયામાં આપણે જોઈએ તો દોઢ ગણો વધારો થયો છે, દોઢો માલ સફેદ ડુંગળીનો બજારમાં આવી રહ્યો છે. તો જે સ્થિતિ લાલ ડુંગળીમાં આપણને અપેક્ષિત હતી આંતરરાષ્ટ્રીય બજારમાં માલના નિકાલના કારણે ભાવ વધવાની, તો એમાં પણ શક્યતાઓ ધૂંધળી બની ગઈ છે. અને સફેદ ડુંગળીની તો આપણે ત્યાં ઉત્પાદનના ધોરણે જ આપણે ચર્ચા ઝાઝા ભાવના હિસાબથી ન કરી શકીએ એવી સ્થિતિ આપણી જ્યારે છે ત્યારે અત્યારના સમયે આપણા ડુંગળીના પાકમાં બજાર અને બજારની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને આપણે ખેડૂત તરીકે આપણા માલનો નિકાલ સમયસર કરીએ, ક્યારે સારો સમય છે એને માટે આપણે આપણો પોતાનો વિવેક કામે લગાડીએ અને નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે ડુંગળીના પાક પર જ્યારે આપણે આ પ્રકારની ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.